આ જો અડતાલીસ રૂપિયાના બાર પીસ
ત્યાં સોના ચાંદી કહેવાય.
સોના ચાંદી.
વિડીયો જોઈને આવે એને ડબલ સ્પેશિયલ આપશું.
જો અમારો વિડીયો જોઈને આવે એને ડબલ ટકા એટલે બે ટકા એમ.
હા હા, ડબલ. જો માછલી છે, આ ફેન, આ પતંગ જ છે, પતંગ જ છે.
આ પતંગ છે, આ માછલી પતંગ આપણે પેલી ફેરી જોઈએ આ પતંગ.
હા, આ બજારમાં પચાસ રૂપિયાનું પીસ પડે. આપણી જગ્યાએ આ હોલસેલમાં લઈને આવશે એમને અમે વીસ રૂપિયામાં જ આપશું.
હા,
આ આખું બંડલ લ્યો તો ચાર હજાર રૂપિયા થાય.
વીસ રૂપિયા કઈ ચાર હજાર.
હા, એ બજારમાં તમને છ હજાર રૂપિયામાં મળે.
હા, એક રૂપિયો ને વીસ પૈસાની.
એ કરતા તમને હા નાનામાં નાની પતંગ આવશે એક રૂપિયા ને વીસ પૈસામાં ફક્ત.
હર હર મહાદેવ ને જય માતાજી. સ્વાગત છે તમારું બધા નવા વિડીયોમાં. આજે આવી ગયા છે આપણે ભાવનગરનો ભંડાર, કે ભંડાર હેનો ભંડાર, પતંગનો ભંડાર. એટલે અહીંયા નવો મોટો ગોડાઉન છે, એટલે આપણે જવાનું છે ને આ વસ્તુ તો ઘણું જોવામાં છે ને આમ તમને આયલું દેખાઈ જતું છે. એ હજી તમને બધું હજી તમને ત્યાં જઈને બધું બતાવવાનું. તમે ઘડીક તો રૂકો, થોડુંક તો સબર રાખો. તો હાલો આપણે જઈએ, હવે તમને બધું બતાવીએ. અહીંયા આપણે જો સ્ટાર્ટિંગમાં જોવા મળ્યા છે, અહીં કેવી રીતના આમ શણગારેલા, આમ પંખારે લગાડેલા છે જાળી હારે ને આવી રીતના અંદર આવતા તે આપણે એટલું જોવા મળી ગયું છે. ને હવે અંદર જવાનું છે ને આપણે અહીંના ઓનર છે એની હારે વાત કરીએ ને તમને બધું હું શું છે, નવી નવી આઈટમ, ક્યાંના ક્યાંના પતંગ છે. તો ચાલો. અને આ શું છે? આ શું છે?
આ ગેસ ગેસ થી ફૂલે અને હવામાં અધર અધર પતંગ સાથે જાય.
આ ગેસ, આ ઓલા ફુગા વેચે એવડા ઈ જ છે ને?
હા હા, ઈગલ, નાના નાના બચ્ચાઓના ડોરોમેન.
હા, આ જો બધી જાતની આઈટમો છે આમાં,
હા, એમાં મોરલો છે, પછી સ્પાઈડરમેન છે, હા, એરોપ્લેન, મિકી.
બધાય છે આમાં. હા, ખોલેલું તો કે નહીં હોય ને?
હા, એ ગમે કયો ખોલી નાખો તમે તારે.
હાલ્યો, હમણાં તમને બતાવીએ.
છોટા ભીમ, મિકી, ઈગલ, હમણાં પતંગ જોડે ઉડે, આમનામ જોડે.
હા, શું છે? ત્રણ પીસ છે કે દસ પીસ છે?
હા, દસ પીસ. હા,
આ જો દસ પીસ છે, એટલે આ તમે એક હારે દસે દસ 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 પીસ.
દસ દસ પીસ મળે. હોલસેલની દુકાન છે તો બી આપણે રિટેલમાં મળી શકે.
હા, એટલે હોલસેલમાં આમ છૂટકમાં ન મળે ને આમ સિંગલ?
છૂટકે આપશું.
એટલે હું પીસનું આમ?
જે આ બજારમાં પચાસ રૂપિયાનું પીસ પડે. આપણી જગ્યાએ આ હોલસેલમાં લઈને આવશે એમને અમે વીસ રૂપિયામાં જ આપશું.
હા, વીસ રૂપિયામાં.
આ ફક્ત વીસ રૂપિયામાં.
તમે આમ બહાર લાવજો ને તો પચાસ રૂપિયાનું પડે, પણ અહીંયા આવો ને તો તમારે વીસ રૂપિયામાં ખાલી પડે. એટલે કેટલો ફેર પડી જાય છે.
હા,
આ જો, આ ખાલી વીસ રૂપિયામાં આવા આપણે ખાલી ભરવાની રહી, એટલે આ વીસ રૂપિયામાં સારું જ કહેવાય, કેમ કે બજારમાં તો તમને ખબર જ છે બધે વેચે પચાસ પચાસ રૂપિયાનું. હાલો હવે તમને બધું બતાવવાનું છે પતંગ ને એવું. આ તો હવે આપણે તમને આટલું ખાલી ટેલર જ છે, હજી બાકી અંદર તમને બધું બતાવવાનું. તમારું નામ શું છે?
મારું નામ શૈલેષભાઈ રામવાણી છે. ભાવનગર વોરા બજારમાં આપણી દુકાન આવેલી છે. જે બી કસ્ટમર આવે છે એમને એકદમ રિઝનેબલ રેટમાં પતંગ અથવા તો બીજી બી ટોયસ, પિચકારી બધું મળી રહે છે અહીંયા. અને બીજી નવી વેરાયટી તમને બતાવું, આવો.
અત્યારે તમને પતંગ પેલા બતાવીએ, પછી બાકીનું બધું. તો આપણે હવે તમને પૂછ્યું, હવે કેટલા રૂપિયાથી નામ તમારી પાસે પતંગ સ્ટાર્ટ થાય? કેટલા રૂપિયાથી?
પતંગ નાનામાં નાની સ્ટાર્ટિંગ આપણે એક રૂપિયો ને વીસ પૈસાથી થાય છે.
એક રૂપિયો ને વીસ પૈસા. એ કઈ પતંગ?
હા, ફક્ત એક રૂપિયો ને વીસ પૈસાની આવે છે. બામચી પતંગ આવે, જે પતંગ આ આવે હા, નાનામાં નાની પતંગ આવશે એક રૂપિયા ને વીસ પૈસામાં ફક્ત.
એક રૂપિયો ને વીસ પૈસાની
એ આપણે અહીંયા હોલસેલની રેટ પ્રમાણે.
હોલસેલ.
અને બજારમાં કોઈ બી જગ્યાએ લેવા જાવ તો આ તમને મિનિમમ અઢીથી ત્રણ રૂપિયામાં આપે.
આમ આ ખાલી એક રૂપિયો ને વીસ પૈસામાંથી આજે તમને બધું બતાવો.
હા, એક પતંગ.
અને આ નાની પતંગ છે એ કઈ છે?
હા, એ છોટા ભીમ બચ્ચાઓની છે.
હા
આ નાની પતંગ એવી હોય કે નાના નાના બાળકો જે ઉડાવી ન શકતા હોય, જે ચગાવી ન શકતા હોય, કે ભાઈ જે ઘોડિયામાં બી હોય તો એને બી એના પેરેન્ટ્સ એને આપે તો એ રમી શકે.
હા, એને શું કિંમત હશે?
એ દોઢ રૂપિયાની પડે, કારણ કે નાની છે પણ મહેનત વધારે માંગી લે છે અને એનું મટીરિયલ મોંઘું આવે છે, મહેનત મજૂરી.
હા હા હા, મટીરિયલ મોંઘો આવે. આમ જોઈએ આમ બધી. અને હવે તમે આમ એનથી મોટી પતંગ?
પછી આવી આવો અવનવી ઘણી વેરાયટી છે આપણી પાસે.
હા
જો આ ફેન્સી ફેન્સી આઈટમો છે, આમાં દસ કાર્ટૂન આવશે, ટાઈગર, મિક્કી, ડોરેમોન, અલગ અલગ બીજા. અહીંયા તો સેમ્પલ અહીંયા ગોઠવેલા જ છે.
હા,
પછી ઝાલરવાળી આવશે, પછી આ ખંભાતની આવે પતંગ, ચારેય ગામથી આવે ખંભાત.
બધી આવે. એટલે આમ કિંમત બની જણાવશો આમ?
હા, welcome.
આ સીલની શું છે આપણે?
ચીલ અહીંયા વીસ રૂપિયાની પાંચ પતંગ મળે.
અને હોલસેલમાં આપણે સો પતંગ લઈ તો એનું શું છે?
હા, ચારસો રૂપિયાની સો થઈ, એટલે આખું બંડલ લ્યો તો ચાર હજાર રૂપિયા થાય.
એટલે એનું આમ કાંઈ ચાર હજાર.
હા, એ બજારમાં તમને છ હજાર રૂપિયામાં મળે.
હા
એ કરતાં તમને ફાયદો પડે.
હા
બાંધા લ્યો તો બી ફાયદો પડે, છૂટક લ્યો બી તો ફાયદો પડશે.
હા
તમારે આવીને એક ખાસ કોડ રાખવાનો, મારો મોબાઈલ નંબર બોલવાનો, તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળશે.
હા
સિત્તેર છેતાલીસ પાંત્રીસ પાંત્રીસ પાંત્રીસ.
હમ પાંત્રીસ. હા ભાઈ,
જે બી આ નંબર આવીને કહેશે એને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળશે. રેટ તો રિઝનેબલ મળશે જ તે.
અમારો વિડીયો જોઈને આવે ને,
હા, વિડીયો જોઈને આવે એને ડબલ સ્પેશિયલ આપશું.
જો અમારો વિડીયો જોઈને આવે એને ડબલ ટકા, એટલે બે ટકા એમ.
હા, તમારું નામ શું છે?
મારું ભાવેશ પ્રીતિ વ્લોગ.
ભાવેશભાઈ. જે નામ આવીને કહેશે અને સિત્તેર છેતાલીસ પાંત્રીસ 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 કહેશે એને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ડબલ વાર મળશે.
એટલે તમે ભાવનગરમાં રહેતા હોય એટલે એક ફેરી જરૂર મુલાકાત કરજો. તમારે ડિસ્કાઉન્ટ જોતું હોય તો, એટલે વિડીયો જોઈને આવો ને એટલે આ ભાઈને કહેજો, એટલે તમને ડિસ્કાઉન્ટ મળી જશે. અને હવે તમને બધું બતાવીએ છે અહીંયા. હેલો હાલો. અને આ છે આપણે કઈ છે આ?
આપણે હા, આ કાર્ટૂન પ્રિન્ટ કહેવાય.
હા,
આમાં ત્રણ સાઈઝ આવે, સાડી સત્યાવીસ, સાડી ત્રીસ, સાડી ચોત્રીસ, સાડી બેતાલીસ.
એટલે આની કિંમત શું છે?
આ તમને અત્યારે ત્રણ રૂપિયાને વીસ પીસે પડે.
ત્રણ રૂપિયા વીસ પૈસા.
હા, બજારમાં આ એક જ એવી વસ્તુ છે કે વીસ રૂપિયાનો પંજો વેચાય, પચીસ રૂપિયા વેચાય, વીસ રૂપિયાનો પંજો પડશે.
હા, વીસ રૂપિયાનો. આ પચીસ રૂપિયાનો
પછી આ સોના ચાંદી કહેવાય.
સોના ચાંદી જર્મન ઓલા આવે એ પચીસ રૂપિયા.
હા, પચીસ.
આ અહીં કલર અલગ આવે, બે સાઈડ આવે, એક સાઈડ સમકે ને એક સાઈડ ઓલો થાય.
હા
એટલે
હા, પછી આ બાજુ જો માછલી છે. આ ફેન, આ પતંગ જ છે, પતંગ જ છે.
આ પતંગ છે ઈ. આ માછલી પતંગ આપણે પેલી ફેરી જોઈએ આ પતંગ.
હા, ના ના, અહીંયા એવી ઘણી બધી અવનવી.
અહીં જોવો તો અહીંયા તમે નજીકથી બતાવો.
હા, એમ એમાં બી અંદર બી ડિઝાઇન છે.
આમાં કેટલા પતંગ આવે આમ?
આમાં વીસ પતંગ છે, એકસો વીસ રૂપિયાનું પેકેટ આવે.
વીસ પતંગ, એકસો વીસ, છ રૂપિયાની એક.
છ રૂપિયાની એક પતંગ માછલી પડી.
જોવો તમને આવું યુનિક યુનિક બધું જોવા મળે.
હા, પછી પતંગ સાથોસાથ તમને અહીંયા ડોક્ટર પટ્ટી બી મળશે.
બીજી
કદાચ આંગળી ઇન્જર થઈ હોય તો ડોક્ટર પટ્ટી બી મળી રહેશે, જેની નજીવી કિંમત ચાર રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
હા ડોક્ટર પટ્ટી છે. હા,
પછી પાંચ રૂપિયાવાળી છે, આઠ રૂપિયાવાળી છે.
દુકાને તો દસ રૂપિયાની કદાચ વેચે છે.
હા, એક ચાર રૂપિયા વાળો બી દસમાં વેચાય, પાંચ વાળો બી દસમાં મળતી હોય છે.
હા, અને આ મોરા છે બધા અહીંયા પતંગના.
હા, મોરા બી છે, નાના બચ્ચાઓની આનંદની વસ્તુ છે.
એ આનું શું છે મોરાનું?
એ તમને અડતાલીસ રૂપિયાના બાર પીસ મળે, ચાર રૂપિયાનું.
અડતાલીસ રૂપિયાના બાર.
હા
હા જો અડતાલીસ રૂપિયાના બાર પીસ.
હા, એક
એટલે અલગ અલગ વેરાયટીમાં જોતા મળી રહે કે બધા એક જ છે?
હા તો હા હા હા, મળી રહેશે.
અલગ અલગ તમારે જોતા હોય ને આમ બધા અલગ અલગ કલરના ડિઝાઇન વાળા, એટલે એ મળી રહે.
ડિઝાઇન.
કેમ કે એક નહીં આમ પતંગમાં કેમ પાંચ પતંગ આવે હરખા, એવી રીતના નહીં, અલગ અલગ મળી રહે.
પછી અગાસીની રમઝટ બોલાવતું બ્યુગલ, બ્યુગલ બજાર બી છે આપણી પાસે.
હા, આનું શું છે?
અગાસીમાં રમઝટ બોલાવે આ બ્યુગલ, એ પાસઠ રૂપિયાનો પીસ છે.
આ પાંસઠ રૂપિયાનું પીસ છે એમ ને. આનાથી મોટું છે
પછી હા, એ પિસ્તાલીસ જેવડી જેવું સાઈઝ જોઈએ. નાના નાનું આપણી પાસે જો અહીંયા બે બે રૂપિયાથી સ્ટાર્ટ થાય બ્યુગલ, બે, પછી ત્રણ રૂપિયાનું, ચાર રૂપિયાનું, આખી રેન્જ છે આપણે.
જેવી સાઈઝ હોય. ના ના, આ બે રૂપિયા વાળું. હા,
બે રૂપિયાથી શરૂ થઈને તમે માંગો ત્યાં સુધીની વેરાયટી છે.
રેન્જ છે. એટલે અહીંયા હોલસેલ એટલે મતલબમાં ટુ પતંગનો બધો ટોટલિંગ સામાન મળી રહે, પંપુડા મળી રહે, મોરા મળી રહે, પછી ડોક્ટર પટ્ટી, બધું ટોટલિંગ વસ્તુ મળી રહે.
ડોક્ટર પટ્ટી, ચશ્મા, ફિરકી, હા, મોટી પતંગ, હા, એસી રૂપિયાને પાંચ પતંગ આવે,
ફિરકી છે અને આ મોટી પતંગ જો આ એસી રૂપિયા. અને આ આ પતંગ એ મોટી છે, જોયામાં આમ નાની લાગે છે.
ચાલીસ રૂપિયાની.
અહીં તો જર્મંડાના તો કેટલા છે?
પછી આ ફેન્સી પતંગ બી મળી રહેશે.
આ ક્યાંની છે? ફેન્સી બરોડાની છે.
હા, બરોડા,
આ આનું શું પંજાનું છે?
એ સાઠ રૂપિયા,
આ સાઠ રૂપિયાની પાંચ પતંગ આવે. આમાં મોટી સાઈઝ છે.
મોટી સાઈઝ.
હા, પણ આપણે સકાવીને તો આ બહુ ભારે પડે પતંગ, એટલો પવન એને જોઈએ ને. હવે કઈક યુનિક નવી વેરાયટી તમારી પાસે ખંભાતની કઈ અને ઓલી કઈ કહેવાય બરેલી, બરેલી, હા એ બધે બધે.
હા, બરેલી, જોધપુરી, બધી વેરાયટી છે. જો આ ચાઇનાની મેડી ચમ ચમકીલા પતંગ આવશે.
અચ્છા, હા મેડી, હા હા, એ તમે આમ સો પીસ વેચો કે આમ શું છે?
હા, મળે. સો પીસ જો તો સો મળશે અને થોડી જો તો થોડી બી આપશું.
હા, એટલે આનું શું છે?
આ ચારસો રૂપિયાની સો.
ચારસો રૂપિયાની સો. હા, જો ખંભાતની છે.
આમાં ડિઝાઇન બી અલગ અલગ,
આ બધી ડિઝાઇન છે. કેટલા? ચાર કલર આમાં દસ કેટલા કલર આવે?
કલર અલગ અલગ આવશે, ચૌદ કલર આવશે.
અલગ અલગ. આનો શું પંજાનો છે?
આ ચાલીસ રૂપિયાનો પંજો પડે. મોટી સાઈઝ છે, સાડત્રીસ ની સાઈઝ, સાઈઝ સાડત્રીસ ની આવશે.
મોટી સાઈઝ છે. આ સીલના તો ઓલા જ છે ને, હોલસેલના છે.
હા, ચીલ, હા, વીસ રૂપિયાની પડે.
વીસ રૂપિયાની,
લ્યો, આ વ્હાઈટ ચીલ આવશે. આ વીસ રૂપિયાનો પંજો પડશે.
વીસ રૂપિયાની પંદર. આમ સો લીધે કઈ આમ ડિસ્કાઉન્ટ ચારસો રૂપિયાની.
ચારસો રૂપિયાનો. હા,
અને આપણો અહીંયા નામ દેશો એટલે તોય તમને ડિસ્કાઉન્ટ મળી જાય, એટલે ભૂલતા ને ભૂલતા નહીં તમે.
સ્પેશિયલ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ.
અને જો અત્યારે
નામનું નામનું કોડ રાખજો, સિત્તેર છેતાલીસ પાંત્રીસ પાંત્રીસ પાંત્રીસ.
પાંત્રીસ. હવે કઈ આમ યુનિક કઈ નવું વસ્તુ?
બસ, યુનિક આઈટમ આપણે આખો શોરૂમ જોઈ લો. ટોયસ છે, પિચકારી છે, એ બધી આઈટમો મળી જશે.
હા, પતંગ જો અહીંયા બાળકોનું બધું આઈટમ છે. જો તમને બધું બતાવી. હાલો, નાના છોકરાને અહીંયા નાના છોકરાને બધું રમતનું બધું વસ્તુ છે.
નાના સ્ટોય આ જો બધું.
તો
આ હોલસેલમાં તમે આમ વેચો કે અહીંલા?
હા, હોલસેલમાં વેચીએ.
આ જો બધું હોલસેલમાં છે અહીંયા. આ બધું આ ઓલા ફુગા કીધા તમને.
બસ હવે બાબુભાઈ લઈ લો.
આ ફિરકા એ ઓલી છે જો, બંદૂક ને બધું પેલું ફૂલાવેલું છે. આ જે ઓલા તમને બતાવ્યા ને, હવા હાલે આમાં ઘણા દિવસ હાલે. જો અહીંયા નાની ફિરકી જો, આ છન્નું રૂપિયાની કેટલા પીસ છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ નવ દસ અગિયાર બાર, બાર પીસ છે આ નાની છોકરાની. આ ભાઈ દોરી છે હો, અહીંયા જો નજીકથી બતાવો. જો નાને આમ દોરી છે, આ નાના છોકરા હાવ રમતા હોય એની માટે છે. અને આ ઓલી ટેપ પટ્ટી તો તમને ખબર જ હશે. આ પતંગો જો, આ દોરી લચ્છી, આ પેલા લચ્છા આવતા, લચ્છા અત્યારે જોવાય નથી મળતા. અહીંયા લચ્છા છે, એક લચ્છો છે કદાચ સો પીસ, સો રૂપિયાનો લ્યો ને એટલે દસ આવતા છે. જો આપને યુનિક પંપુડું જોવા મળ્યું, કેમ કે ફૂલની ડિઝાઇન વાળું. અને આની તમે કિંમત સાંભળશો ને, આ માર્કેટમાં તો હશે આનો ભાવ, પણ અહીંયા તમને જોવા મળ્યું ખાલી કેટલા, પેલા વગાડીને તમને સંભળાવું. પેલા ખાલી ધીમેથી વગાડ્યું છે, કેમ કે બહુ અવાજ આવે ને એટલે. અને આના રૂપિયા છે ખાલી એંશી રૂપિયા અને આના છે પાસઠ રૂપિયા. એટલું સસ્તું, કેમ કે હોલસેલમાં એ બધું મળી રહે ને. તમારે લેવું તો આવજો અહીંયા, કેમ કે પંપુડા જો આ નાના, આ બે રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. આ બે રૂપિયા છે અને ત્રણ રૂપિયા છે, આના ત્રણ રૂપિયા છે. અને આવી રીતના જો બધાના ભાવ નકેલા છે. આના ચાર રૂપિયા છે. આવી રીતના પંપુડાની સાઈઝ જેમ વધતી જાય ને એમ ભાવ વધતો જાય. જો આ કેટલાનું છે? આ સાત રૂપિયાનું છે, ભીમ વાળું, છોટા ભીમનું. અને આવડું આ આ એનાથી મોટી સાઈઝ છે, આ સાત રૂપિયા ને પચાસ પૈસા, એટલે સાડા સાત રૂપિયાનું છે આવડું આ. આ બધી નોખી નોખી કિંમત છે. અને મસ્ત જોવા જેવું કેટલું છે આમાં, નાના છોકરાનું બધું પાર્ટી બાટી જો અહીં બધું મળી રહે, આમાં ટોટલિંગ હોલસેલ મળી રહે છે એમ છે. હાલો તમને હજી બધું બતાવવાનું છે. ને આ પતંગ તો જો, આ આપણે આ ઘરના આગળ મેકો ને તો એ રાક્ષસ નો કોઈક જોઈને નો કોઈ આવે, બધા વિયા જ આગેલા તે. શું કહેવાય ઓલો ટેન બેટ, શું કહેવાય ને, બેન ટેન. જો તમને એક મસ્ત મજાનું વસ્તુ બતાવી જા રહ્યો છો હું. આ શું છે? બેન ટેન. આ મારે માટે પતંગ ખીર માટે લઈ જવાનું છે. આ સકાવાની છે, કેમ કે નાનો છોકરા <laughs> સકાવાની મજા તમને કેવી લાગે આ જોઈ હોય તો, કેમ કે આનો શો મસ્ત આવે, ઘરે ટીંગાડીને ડેકોરેશન મસ્તીનું થાય. અને આ તમને પતંગ તો બતાવ્યા છે, હોલસેલમાં મળી રહી. આ પંપુડું આપણે લેતું જવાનું છે ઘરે વગાડવા ખીરમાં. બસ બંધ કરી. હજી આ સ્ટોક બીજો આવી ગયો છે આ પતંગનો, કેમ કે હજી સ્ટોક કેટલા સ્ટોક કેટલો કેટલા દિવસ આવે છે?
આ પતંગ એવી છે કે બાળકોને નારાજ કરીએ ને તો રોવા માંડે, એટલે અમે અમારા રિસ્ક લઈને પણ તેર તારીખ સુધી મંગાવતા રહેતા હોઈએ છીએ.
હજી જો અહીંયા સ્ટોક કેટલો પીડ્યો છે, હજી તો આવે જ છે એટલો. એટલે તમારે લેવું હોય તો આવી જાજો વેલા, નકર જો અહીં લો બહાર દુકાનનો આવો વ્યૂ છે અને અહીંયા એડ્રેસ લખેલો નંબર છે. અને આપણે આપણે વીડિયો જોઈને આવજો ને તો તમને બે ટકા ડિસ્કાઉન્ટ મળશે. અને આ વિડીયોમાં હવે તમારે બીજો કયો બનાવવો છે કોમેન્ટ કરજો. અને આ વીડિયો અહીંયા લગન હતી, તમને ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક મળશું નવા વીડિયો, બાય, મળે.